आर रजवात नो शीर्षक माता नो आवाज नी शानदार असर छे इम्पैक्ट ऑफ मदर्स वॉइस તમે બધા કેમ છો હું એક પરીક્ષણ દ્વારા તમારી સાથે જોડાવવા ઈચ્છું છું પણ પરીક્ષણ માટે મને તમારી મદદની જરૂર છે શું તમે કૃપા મારી મદદ કરી શકો છો હું જે પૂછવા જઈ રહ્યો છું તે ખરેખરમાં સરળ છે તે ખરેખરમાં સરળ છે અહીંયા સ્ક્રીન પર તમે એક ગણિતનો પ્રશ્ન જોઈ શકો છો હું જેને બોલાવીશ તે ગણિતના પ્રશ્નને ઉકેલવા અને સમજાવવા માટે આગળ આગળ આવશે આવશે ત્યારે કોણ હવે તમારા હૃદય ઝડપથી ધડકતા હશે જો હું ખરેખર તમને બોલાવું અને ગણિતના પ્રશ્નને ને હલ કરવા માટે આગળ આવવા માટે કહું તો તમે થોડા તણાવમાં હોઈ શકો છો ભલે તે પ્રશ્ન સરળ હોય કે મુશ્કેલ जो के ते समय ते क्षण मा तमारा तनाव ने दूर करवा माटे तमारी पासे शु विकल्प हशे कदाच थोड़ो आराम करवो थोड़ो सारो जरूरी आराम लेवो अथवा कोई स्वादिष्ट खोराक खावो कदाच कसरत करवो कदाच कोई आरामदायक संगीत सांभळवू अथवा कोई रसप्रद नवलकथा वांचवी तमारा तनाव ने दूर करवा माटे तमारो नंबर वन विकल्प कयो हशे दरेकनी पासे पोताना तनाव ने नियंत्रित करवानी पोतानी रीत छे पोताना आंतरिक तनाव ने मुक्त करवामाटे। माटे परंतु आजे वो बीजी रीतनी भलामण करवा अने सूचववा इच्छीश तमारी माता ने फोन करो विस्कोन्सिन मेडिसिन विश्वविद्यालय में व्यक्तियों की मनोवैज्ञानिक स्थिरता निरीक्षण करता करवामा आवेला एक अभ्यास प्रमाणे आपणे एक माता आवाज नो तेना बाळको परना प्रभाव ने समझी शकीए छीए લેસલી સેલ્ઝર જૈવિક માનવશાસ્ત્રી તેણે સાત થી બાર વર્ષની વયના બાળકોના સમૂહને અજાણ્યાઓની પેનલની સામે એક તુરંત ભાષણ અને ગણિતના પ્રશ્નોની શ્રેણી સાથે તપાસ્યું જેમ મેં તમને કરવા માટે કહ્યું હતું તે ક્ષણમાં બાળકોના હૃદય દોડી રહ્યા હતા તેઓ ઘણા નર્વસ હતા અને કોર્ટિસોલનું સ્તર ખૂબ વધી ગયું હતું कोर्टिसोल एक हार्मोन छे जे सीधा तनाव સાથે સંબંધિત છે પછી બાળકોને ત્રણ જુદા જુદા સમૂહોમાં विभाजित કરવામાં આવ્યા પ્રથમ સમૂહને તેમની માતાઓ દ્વારા વ્યક્તિગત રૂપથી દિલાસો મળ્યો બીજા સમૂહે ભાવનાત્મક રૂપથી તટસ્થ વીડિયો જોયો અને ત્રીજા સમૂહને ફોન આપવામાં આવ્યો ધારો કે બાળકો કોની સાથે ફોન કરે છે માતા તેમની માતાઓ અને તેમની માતાઓના અવાજની અસર નોંધપાત્ર હતી તો શું તમે પરિણામોની કલ્પના કરી શકો છો અલબત્ત પહેલો સમૂહ જે તેમની માતાઓ સાથે વાર્તાલાપ કરે છે તેમને હળવાશ महसूस કરી કેમ કે તેમની માતાઓ તેમની સાથે હતી પરંતુ ત્રીજો સમૂહ તેઓ ફોન દ્વારા તેમની માતાઓ સાથે વાર્તાલાપ કરવામાં સક્ષમ હતા અને તેમની પાસે પ્રથમ સમૂહની જે મજ હોર્મોનલ પ્રતિભાવ હતો તેથી માતાનો અવાજે નાટકીય ભૂમિકા નિભાવી અને તેમના ઓક્સિટોસિનનું સ્તર જેને પ્રેમ હોર્મોન તરીકે પણ ઓળખવામાં આવે છે તે નોંધપાત્ર રીતે વધ્યું અને ધારો કે તણાવ હોર્મોનનું શું થયું કોર્ટસોલ તે માત્ર માતાનો અવાજથી ગાયબ થઈ ગયું પહેલા આ જાણીતું હતું કે જ્યારે ઓક્સિટોસિન મુક્ત થાય છે त्यारे सामाजिक बंधन ना संदर्भ मा सामान्य रीते तेने वास्तविक शारीरिक संपर्क नी जरूर होय छे पण माताओं ना मात्र आवाज थी तेज असर थई तेना द्वारा आपने महसूस करी शकीए छीए के माता आवाज स्वयं आपने आराम आपे छे आपने प्रेम नो एहसास करावे छे जेम के आपनी माता शारीरिक रूप थी आपनी साथे होय छे तो तमने तेनी अपेक्षा हशे परंतु अपनी माता नो अवाज आपने मानसिक स्थिरता आप बदले घणु वधारे करी रह्यो छे ते तेनाथी वधारे करी रह्यो छे तेथी स्टैनफोर्ड विश्वविद्यालय मेडिकल स्कूल जारे तेओ तेमनी माता नो अवाज सांभळे छे त्यारे तेमणे मगजनी प्रवृत्ति विषय अभ्यास कर्यो अभ्यास में दरेक बाड़कनी माताए त्रण शब्दों कहता रेकॉर्ड करवामां आव्या जे बकवास छे તેને બકવાસ શબ્દોનો ઉપયોગ કરવો પડ્યો તેનું કારણ આ છે કે જો તેઓ અર્થ ધરાવતા શબ્દોનો ઉપયોગ કરે છે તો તે મગજમાં સર્કિટ્રીઝના એક સંપૂર્ણ સમૂહને સક્રિય કરશે તેથી એમઆરઆઈ દ્વારા બાળકોના મગજને સ્કેન કરતી વખતે સંશોધકો બાળકોને સાંભળવા માટે બકવાસ શબ્દો સાથે ટૂંકી રેકોર્ડિંગ આપે છે અમુક રેકોર્ડિંગમાં તેમની માતાઓનો અવાજ હતો અને અમુક રેકોર્ડિંગમાં બિનસંબંધિત સ્ત્રીઓનો અવાજ હતો જ્યારે આ થઈ રહ્યું હતું ત્યારે તેમણે મગજની પ્રતિક્રિયાઓનું ધ્યાનથી નિરીક્ષણ કર્યું અને આશ્ચર્યજનક રીતે બાળકો અપવાદરૂપ ચોકસાઈથી તેમની માતાઓના અવાજને ઓળખી શક્યા હલે આટલી ટૂંકી રેકોર્ડિંગ જેને તેમણે સાંભળી તે 1 સેકન્ડ થી પણ ઓછી લાંબી હતી તેમણે તેમની માતાનો અવાજ 97% સચોટતા સાથે ઓરખ્યો એમઆરઆઈ ના પરિણામો પણ આશ્ચર્યજનક હતા મગજ અજાણી વ્યક્તિના અવાજના બદલે માતાઓના અવાજથી ખૂબ સક્રિય થયું તો માતાનો અવાજ મગજ માટે ઘણો બધું કરે છે આ માત્ર પ્રાથમિક શ્રાવ્ય આચ્છાદન ન હતું જે સક્રિય થયું હતું જે શ્રાવ્ય ઇન્દ્રિયો થી સંબંધિત છે પરંતુ માતાનો અવાજ બાળકના મગજના જુદા જુદા ભાગોને સક્રિય કરી રહ્યો હતો પ્રમસ્തിക ખંડ તેમાંથી એક છે જેનો સંબંધ લાગણીઓ થી છે તે માતાનો અવાજ થી પ્રભાવિત અને સક્રિય થયું હતું મેસોલિંબિક માર્ગ અને મધ્યવર્તી પ્રીફ્રન્ટલ લોબ પણ માતાનો અવાજ થી પ્રભાવિત થયા હતા પ્રભાવિત થયા જેમ કે મગજ ના તે સ્થાન જે ચહેરા જોવાની પ્રક્રિયા અને પ્રાપ્ત કરવાની સાથે કામ કરે છે अबधा क्षेत्रों प्रभावित थया हता अने ते मातानो आवाज थी सक्रिय थई गया हता जारे अभ्यास मा आजोवामा आडियो के ते बालको जेन्ना मगज ना अबधा क्षेत्रों प्रभावित थया हता ते मातानो आवाज थी વધારે सक्रिय थया तो तेमनी पासे वधु सारू सामाजिक संचार कौशल्य हतु તો આ પરિણામોની સમીક્ષા કરતા મુખ્ય લેખક ડોક્ટર ડેનિયલ અભ્રામે કહ્યું કે આપની માતાનો અવાજ માત્ર સંચાર કૌશલ્ય જ નહીં પરંતુ વ્યક્તિગત સંબંધો બનાવવાની આપની ક્ષમતામાં પણ મદદરૂપ થાય છે જ્યારે બાળકો તેમની માતાની સાથે વધારે સમય વિતાવે છે અને તેમની માતાનો અવાજ વધારે સાંભળે છે તો તેમની માતાઓનો અવાજ તેમનો સફળતાપૂર્વક વિકાસ કરે છે અને બીજાની સાથે સુમેળમાં જીવવા માટે મદદ કરે છે આ રીતે માતાનો અવાજનો આપણા મનુષ્યો પર ખૂબ અસર અને પ્રભાવ હોય છે પછી શું તે માત્ર શારીરિક શરીર માટે છે તેથી જ્યારે આપણે બાઇબલમાં જોઈએ છીએ એક કરીથીઓ અધ્યાય પંદરમાં આ લખ્યું છે જો પ્રાણી શરીર છે તો આત્મિક શરીર પણ છે અને સ્વર્ગીય શરીરની સાથે સાથે શારીરિક શરીર પણ છે ત્યારે આપની પાસે શારીરિક શરીર છે પણ આપણે પરમેશ્વરથી સ્વર્ગીય શરીર કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ જ્યારે આપણે પ્રકティકરણ અધ્યાય 4 वचन 11 અને રોમનોને પત્ર અધ્યાય 1 वचन 20 માં જોઈ છે તો આ કહે છે કે બનાવેલી વસ્તુઓને જોઈને જે પરમેશ્વરની ઈચ્છાથી બધૂ બનાવવામાં આવ્યું હતું અને પરમેશ્વરના અદ્રશ્ય ગુણો તેમનો દૈવી સ્વભાવ સ્પષ્ટ રૂપથી જોવામાં આવે છે તેથી આપણે સ્પષ્ટ રૂપથી સમજી શકીએ છીએ કે પરમેશ્વરે આપણને આપણો શારીરિક શરીર કેવી રીતે આપ્યું છે તેનાથી આપણે સ્વર્ગીય શરીર કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ જૈન તમે જાણો છો આપણી શારીરિક માતા આપના શરીરને જીવન આપે છે પરંતુ તે દુખની પ્રક્રિયાથી પસાર થાય છે સ્રક્ત પાત અને ગર્ભાવસ્થા દ્વારા તેથી આ દર્દ જેમાંથી એક માતા પસાર થાય છે બાળક સાથે એક એવું બંધન બનાવે છે જે જીવનભર રહે છે અને બાઇબલ કહે છે ઉપરનું માતા ત્યારે આપણે કોઈ પણ સ્ત્રીને માતા નથી કહેતા ખરું ને આપણે માત્ર તે સ્ત્રીને જ આપણી માતા કહીએ છીએ જે આપણને જન્મ આપે છે તેથી તે સ્ત્રી જે આપણી આત્માને જન્મ આપે છે एकमात्र अपनी आत्मिक माता छे

प्रेम નો احساس કરાવે છે તેથી આપણી સ્વર્ગીય માતા તેમનો અવાજ આપણી આત્માઓ ને આપણા પાપોના કારણે થતી પીડા થી દૂર કરે છે અને શુદ્ધ કરે છે અને આપણે પ્રેમ નો احساس કરાવે છે બીજો પ્રયોગ આ તથ્ય ની ઓળખ કરે છે કે આપણી પૃથ્વી ની માતા નો અવાજ આપણા જીવન ના વિકાસ અને ભાવનાત્મક રૂપ થી સ્થિર અને એકંદરે સારા બનવા પર સૌથી વધારે પ્રભાવ પાડે છે આ બતાવે છે કે આપણી સ્વર્ગીય માતાનો અવાજમાં તેમના દરેક વચન દ્વારા આપણને રૂપાંતરિત કરવાનો ફરીથી બનાવવાનો અને આપણને પૂર્ણ કરવાનો સૌથી મોટો અધિકાર છે બધી બાબતો પર ધ્યાનથી વિચારતા જ્યારે આપણે આપણી સ્વર્ગીય માતાનો અવાજ સાંભળીએ અને તેનું પાલન કરીએ તો દરેક વ્યક્તિગત સમસ્યાનો ઉકેલ આવી શકે છે તેમનો અવાજ આપણા મગજને પૂર્વવત કરે છે તે આપણી આત્માઓને ફરીથી બનાવે છે પછી વૈજ્ઞાનિક પુરાવા પ્રમાણે સંચારણા અભાવ અને તૂટેલી સંવાદિતાના કારણે ઉદ્ભવતી બધી સમસ્યાઓને હલ કરવા માટે દુનિયાને શેની જરૂર છે આપણે આપણી સ્વર્ગીય માતાનો અવાજ સાંભળવાની જરૂર છે સાચે સ્વર્ગીય માતાનો અવાજ આખા બ્રહ્માંડમાં ગુંજે છે બાઇબલ તે દિવસની પણ ભવિષ્યવાણી કરી છે જ્યારે આત્મિક માતાઓ સ્વર્ગથી આ પૃથ્વી પર આવશે પ્રતિકરણ અધ્યાય 21 वचन 9 માં યોહાનને કહેવામાં આવ્યું આપ અહી આપ અને કન્યા હલવાનની પત્ની છે તેને હું તને બતાવીશ એમ કહેને તે મને આત્મામાં એક મોટો ઊંચા પહાડ પર લઈ ગયો અને મને ઈશ્વરની પાસેથી આકાશમાંથી ઈશ્વરના મહિમા સહિત ઉતરતો પવિત્ર નગર યરુશલેમ બતાવ્યો બાઇબલ આપણી સ્વર્ગીય માતાના સ્વર્ગમાંથી આ પૃથ્વી પર આવવાના વર્ણન ને સ્પષ્ટ અને આબેહૂબ રૂપથી દર્શાવે છે તો પછી તેમને આ પૃથ્વી પર આવવાની જરૂર કેમ છે भवा जरूर छे। बतावे छे के अपनी स्वर्गीय प्रगटे बाइबल पूरता नमेश्वरे अपने वैज्ञानिक पुरावा महसूस कर परमेश्वरे अपने केम कहू के अपनी आत्मिक मता स्वर्ग नीचे आ पृथ्वी पर आ शरीर में प्रगट थी તેથી આપણે તેમનો પ્રભાવશાળી અવાજ સાંભળી શકીએ છીએ જે કોઈ બીજાની સરખામણીમાં આપણને વધારે પ્રભાવિત કરે છે અને આપણને બદલી શકે છે જેથી આપણે બચી શકીએ અને તેમની સંતાન બની શકીએ તેથી જ્યારે આપણે આજ્ઞા પાલન કરીએ છીએ અને જ્યારે આપણે આપણી સ્વર્ગીય માતા પર પૂર્ણ રૂપથી વિશ્વાસ કરીએ છીએ ત્યારે કોઈ પણ ક્ષણમાં સ્વર્ગીય માતા આપણને જે સૌથી નાના છે શક્તિશાળીમાં આપણે જે સૌથી નબળા શક્તિશાળી રાષ્ટ્ર બનાવી શકે છે નિષ્કર્ષમાં આ એક નિર્વિવાદ તથ્ય છે આપણે આપણા અને આપણી આજુબાજુના લોકોના લાભ માટે શક્ય હોય ત્યાં સુધી આપણી સ્વર્ગીય માતાનો અવાજ સાંભળવાની સખત જરૂર છે તો 25 વર્ગીય માતાનો અવાજનો આપણા પર અપ્રતિમ પ્રભાવ કેમ છે જેમ કે આપણી શારીરિક માતાઓએ તેમની દર્દનાક વેદના દ્વારા નવ મહિના સુધી આપણી સાથે એક અતુટ બંધન બનાવ્યું તો સ્વર્ગથી આપણી આત્મિક માતા છ હજાર વર્ષો સુધી તેમના છુપાયેલા બલિદાન દ્વારા આપણને પૂર્ણ કરવા માટે ફરીથી બનાવે છે અને તેમના પ્રેમ તેમના અવિરત પ્રેમ દ્વારા આપણને તેમની સંતાન બનાવે છે જે તેમણે આપણને તેમના અવાજથી તેમના વચનો દ્વારા આપ્યું છે ત્યારે શું આપણા માટે સાંભળવા માટે આપણી સ્વર્ગીય માતાનો અવાજથી વધારે સારો લાભદાયી કોઈ મ્યુઝિક કોઈ સંગીત કોઈ અવાજ છે ઠોસ પુરાવા પ્રમાણે મને લાગે છે કે આ વખતે તમને જવાબ ખબર છે તમારા બલિદાન દ્વારા અમને તમારો અમર પ્રેમ અને તમારી ધીરજ આપવા માટે સ્વર્ગીય માતા તમારો ખૂબ ખૂબ આભાર